રાજકોટમાં ટાટા મોટર્સ દ્વારા રિટર્ન્સ દિવાળી કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દિવાળી પર રાખવામાં આવેલી ઓફર તેમની તેમ જ રાખવામાં આવી હતી. તેમજ ટાટા મોટર્સની દરેક કાર રાખવામાં આવી છે, જેમાં પેટ્રોલ, સીએનજી, ડીઝલ, ઇલેક્ટ્રિક બધી જ કાર પર એક લાખથી લઈ બે લાખ એકત્રીસ હજાર સુધીનું ડિસ્કાઉન્ટ આપવામાં આવી રહ્યું છે.
મારું નામ સંદીપ ખરચરિયા છે અને હું as a Jai Ganesh group as a C E O છું અને ખાસ કરીને ટાટા મોટર્સને હું લીડ કરું છું. મેં આજ રોજ આયોજન જે કરેલું છે એ સ્પેશિયલ દિવાળી રિટર્ન કાર્નિવલ્સ અમે આયોજન કરેલું છે. જે લોકો, જે કસ્ટમર અને અમારા ગ્રાહક મિત્રો જે દિવાળી ટાઈમ ઉપર ગાડી લેવાનું ચૂકી ગયા હતા, એના માટે અમે લોકોએ આ વખતે ટૂંકમાં ઓક્ટોબર પછી નવેમ્બર મહિનાના સ્ટાર્ટિંગમાં જ અમે સેમ સ્કીમ અને સેમ સ્કીમ સાથે આયોજન કરેલું છે, જેની અંદર અમે ટાટા મોટર્સની હરેક રેન્જને લઈ આવ્યા છીએ. જેમ વાત કરીએ તો પેટ્રોલ છે, સીએનજી છે, ડીઝલ છે, ઇલેક્ટ્રિક વ્હીકલ્સ છે, આ બધી જ રેન્જ તમને અહીંયા જોવા મળશે. પ્લસ બેનિફિટની વાત કરીએ તો બેનિફિટ આ કાર્નિવલની અંદર આપ કસ્ટમર બુકિંગ જો કરાવો છો તો તમને એક લાખથી લઈ બે લાખ એકત્રીસ હજાર સુધીના ડિસ્કાઉન્ટનું બેનિફિટ મળશે. જે ઈચ એન્ડ એવરી જે અમારી બધી જે ગાડીઓ છે એમાં અલગ અલગ સ્કીમ છે, એમાં એક રૂપિયાથી સ્ટાર્ટ કરી અને બે લાખ એકત્રીસ હજાર સુધીના બેનિફિટ છે. એડિશનલ સ્પિન એન્ડ વિનની જે એક ઓફર છે, પ્લસ અમે લોકોએ બીજી ઘણી બધી અવનવી સ્કીમો પણ અહીંયા રાખેલી છે. તો આ અહીંયા તમે ગાડીનું બુકિંગ કરાવો અને એકથી એકત્રીસની અંદર તમે તમારી ગાડીને લઈ જાઓ. પ્લસ સાથે સાથે અહીંયા જે વાત કરીએ તો ન્યૂ હેરિયર ઈવી જે અહીંયા અવેલેબલ છે, જે કસ્ટમરને ડાયરેક્ટલી જોવા મળશે અને ટેસ્ટ ડ્રાઈવ પણ લેવા મળશે. પ્લસ સાથે સાથે ટાટા મોટર્સ અપકમિંગ પ્રોડક્ટ જે ટાટા સિયારા છે, જે માર્કેટની અંદર ટાટા સિયારાનું એક જે પહેલાં જે નામ હતું અને ધૂમ મચાવેલી હતી, એમાં કંપની નવા શેપમાં અને નવા મોડલ સ્વરૂપે ટાટા સિયારા લોન્ચ કરી રહી છે તારીખ પચીસ અગિયાર બે હજાર ને પચીસના દિવસે. આજથી એના બુકિંગ અમે લોકોએ સ્ટાર્ટ કરી દીધા છે. તો એની અંદર ખાસ કરી ગ્રાહકોને કહેવાનું કે જે લોકો ટાટા સિયારાના ચાહક છે એ લોકો અહીંયા અમારા નાના મવા ઉપર જે અમારું ઇવેન્ટ જે ચાલી રહ્યું છે એની અંદર વિઝિટ કરી અને ગાડીનું બુકિંગ કરાવી શકે છે. નવા ફીચર્સ અંદર ઘણા બધા છે, જે અત્યારે કસ્ટમરની જે ડિમાન્ડ્સ હોય છે એ ડિમાન્ડ્સ પ્રમાણે કંપનીએ ઘણા બધા અંદર ફીચર્સ મૂકેલા છે. એના માટે તમારે ખાસ કરીને વિઝિટ કરવી પડશે ઇવેન્ટના માધ્યમમાં. ઇવેન્ટમાં જ્યારે આપ આવશો તો અમારા જે કન્સલ્ટન્ટ છે, જે પૂરેપૂરા ટ્રેની છે, જેને પૂરેપૂરી ગાડી જોયેલી છે, એ લોકો તમને ફીચર્સ આપશે.